rajkot શહેરમાં પ્રદૂષણ ઘટાડવા હવે રસ્તાઓ પર સીએનજી બસ દોડશે. આજે rajkot મહાનગરપાલિકા દ્વારા બાવન સીએનજી બસનું લોકાર્પણ કરવામાં આવશે. આ તકે સાંસદ પરસોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહેશે અને તેમના હસ્તે જ આ લોકાર્પણ કરવામાં આવશે. આજે સાંજે મહાત્મા ગાંધી મ્યુઝિયમ ખાતેથી બાવન સીએનજી બસનું લોકાર્પણ કરવામાં આવશે. પ્રદૂષણ ઘટાડવાના ઉદ્દેશ્ય સાથે મહાનગરપાલિકા દ્વારા રાજકોટના રસ્તાઓ પર સીએનજી બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે સાંજે છ વાગે rajkot શહેરમાં જે ડીઝલ બસો હતી એ ડીઝલથી બસોમાંથી મુક્તિ આપી અને કુલ બાવન બસોનું આજે અમે લોકોએ લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ ગાંધી મ્યુઝિયમમાં. રાજકોટના નવનિયુક્ત સાંસદ સભ્ય અને કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાન માનનીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના વરદ હસ્તે અને rajkot શહેરના રાજકીય આગેવાનો, મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ
સીએનજી બસ આવવાથી કેવો ફાયદો થશે?
ખૂબ જ ફાયદો થાય છે, કારણ કે પોલ્યુશન જે છે એ ખૂબ ઘટવાનું છે રાજકોટનું. અને સામે રાજકોટમાં મોટા પ્રમાણમાં મહાપાલિકા દ્વારા વૃક્ષો વાવીએ છીએ, એટલે એન્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સૂચનાથી અમે લોકો કામ કરી રહ્યા છીએ અને સીએનજી બસથી રાજકોટને એટલીસ્ટ પોલ્યુશનમાં ઘણો ફાયદો થશે. ડીઝલ બસ પણ ગ્રાન્ટેબલ હતી અને સીએનજી બસ પણ ગ્રાન્ટેબલ છે. આ બસો જે આવે છે એ સંસ્થા લઈને આવે છે, મહાપાલિકા એક પણ રૂપિયો આપ્યો નથી. આ એજન્સીની બસો છે, અમે એને કિલોમીટર દીઠ પૈસા ચૂકવતા હોય છે.